આજે અમારે બહાર જવાનું હતું, પણ ઘરના કેટલાક કામો પણ બાકી હતા. કામ કરતા કરતા આંખમાં ધૂળ ન જાય એટલા માટે મેં ચશ્મા પહેરી લીધા. બધું કામ પૂરું કરી પછી મેં ચશ્મા બાજુમાં મૂકી દીધા અને બસ દિત્યાના હાથમાં ચશ્મા આવી ગયા. રમતા રમતા એણે ચશ્મા સીધા ધૂળમાં નાખી દીધા. મેં ઉઠાવીને જોયું તો ચશ્મામાં સ્ક્રેચીસ આવી ગયા અને ગ્લાસ એકદમ બ્લર થઈ ગયો. મને તો ટેન્શન થવા લાગ્યું કે હવે પાછા નવા લેન્સીસ લગાવવા પડશે અને કેટલો મોટો ખર્ચો થઈ જશે. એટલે મેં આ વાત નરેશને કહી તો એ બોલ્યા, ચૂપચાપ ગાડીમાં બેસ, અને મને સીધા જ નજીકના લેન્સકાર્ટ સ્ટોર પર લઈ ગયા. ત્યાં જઈને મને ખબર પડી કે લેન્સકાર્ટ લેન્સીસ કટિંગ એડ્જ ટેકનોલોજીથી બનેલા હોય છે. સ્ક્રેચ રેસિસ્ટન્ટ હોય છે, એટલે રોજિંદા યુઝમાં સ્ક્રેચીસ નથી આવતા. ડ્યુરેબલ અને લોંગ લાસ્ટિંગ હોય છે, એટલે વારંવાર બદલવાની જરૂર નથી પડતી. અને આની ખાસ વાત એ છે કે લેન્સ ફ્રી મળે છે. ફક્ત રૂપિયા 199 ફિટિંગ ચાર્જીસ આપવા પડે છે. કોઈ પણ બ્રાન્ડનું ફ્રેમ લઈ જાઓ અને લેન્સકાર્ટ પોતાના પ્રીમિયમ એન્ટીગ્લેર અને સ્ક્રેચ રેસિસ્ટન્ટ લેન્સીસ રિપ્લેસ કરી દેશે. પહેરવામાં પણ એકદમ કમ્ફર્ટેબલ લાગે છે, એટલે એકવાર લેન્સીસ લગાવો અને વર્ષો સુધી ટેન્શન ફ્રી રહો. અને લેન્સકાર્ટના સ્ટોર આખા ભારતમાં છે. ક્યાંયથી પણ તમે સરળતાથી લેન્સ રિપ્લેસમેન્ટ કરી શકો છો. મેં તો મારા લેન્સીસ રિપ્લેસ કરવા માટે આપી દીધા છે, હવે તમારો વારો છે. તમારા નજીકના લેન્સકાર્ટ સ્ટોર પર જાઓ અને ફક્ત રૂપિયા 199માં ફિટિંગ ચાર્જીસ આપો અને મેળવો લાઈફ ટાઈમ ક્લિયરિટી. ટ્રાય કરો, ટ્રસ્ટ કરો અને સ્માર્ટ સ્વિચ કરો લેન્સકાર્ટ લેન્સીસ સાથે.